આ મારા હારો હમણાં બપોરે છોકરો રમવા હતા, ઈંટો નાખી દીધી હોય કન. અને ઈંટો મારે રસ્તાના મોઢા છે તે ઉપયોગમાં લઈ લેવી પડશે. આ કોક ભાગી નાખશે ને કોક લઈ જાય ને તો 7 રૂપિયાની એક ઈંટ છે તારે. ઈંટ કેટલી મોંઘી છે. તે મારે ના હોય તો હોય કન ચોપાર ખેંચી દેવા દે. ઘર આગળ તે વરંડો થઈ જાય ચોફેર. ના ના, કોક ઉપયોગમાં લઈ જ લેવી પડશે. આ ઘર કરતા વધી છે ઈંટો. તારો છોકરો ભાગી નાખશે તો ઉપાધિ થાય. તારે 7 રૂપિયાની એક ઈંટ છે, મોંઘું ચેલું પડે એક ઈંટ ભાગ હતો. ના ના, હોય વરંડો જ ખેંચી દેવો છે. એક કરિયાને પૂછી આવું છું. અત્યારે ના હોય તો પૂછ્યા દે મને, નવરો હોય તો આવો.
હા, એક તો હા વાળાનો કોમ જતો તે કોમ કરી કરીને દમ નીકળી જાય છે. અને મારે 200-300 રૂપિયા આલે છે, એમાં તો કોઈ ઘરે ના હેડન કોઈ નહીં. શું કરવાનું હારું? મને તો બેવા દે એટલામાં. આ ઉધરો થઈ જાય છે અને બધું શેવું રમણ ભમણ હેડે છે અત્યારે. અત્યારે વરસ એવો આવે છે બધો, ઓમ ઓમ ખોલજો વરસ છે બધો. પણ હારું આમાં પેલા મારા ભાઈને કોકને બહાર ઘર આલ્યું છે તે ખાલી કરવાનું કે તો ખાલી કર્યું કે ના કર્યું હું ખબર ભાઈ. ના ના પાડું તો બહાર આલીને બેસી જાય છે ઘર. હવે તો શેનું 4-5 વર્ષનું આલ્યું છે. અત્યારે તો બહાર રહેતા જાય પણ જવાનું થાય એટલે કોક ઈધર કીધર કઈ જતા તો પાછા ઘરવાળાની તો આઈ ભરાય. એટલે લાય મને ઈકન જવા દે, બે જણા થઈને અને પેલા કોક કીએ તે ઘર ખાલી કરી દે. લાય જવા દે ઈકન હેડ.
હે જી મીરા કહે આવા વરને શું વરું, જે આજે જન્મે કાલે મરી જાય. હું તો વરું તો ગિરધર ગોપાલને.
તું ગોનો મન ગોનો મન તું
તાને હું કરું લે, આ ભજન તો ગાવા દે. તારે નવરા બેઠા હું કરવાનું?
ભજન કા બે ગયો તે ઓર્ડર લઈ આલું ભજન ના.
તમ તાને આમાં તાને ભક્તિ જ કરવાની કે આમાં કરવાનું આટલી ઉંમરે?
પેલા ભારે ઘર આલી છે તે ના પાડી નથી.
હા, એ પાછો વળી આવી ગયો. બારું બારું બારું, બસ બીજું તને કોઈ ઉજે છે લે?
તને ખબર પડે કોઈ ઘણી પડતી મૂર્ખા.
આલ્યા પણ રસ એ 4-5 વર્ષથી રસ તે બારું કમ્પ્લીટ આલે છે મને.
ભારા 4-5 વર્ષ આ તો આમાં એ તો બાપો હારું કહેવાય તે કશું કરી નહીં. 2 વર્ષ થાય ભાર હાલે તો મકાન નોમ થઈ જાય છે.
આલ્યા પણ એ મોણસ એવો નહીં લાગતો મને.
હમણાં 5-5 હજાર રૂપિયા બે માણસ ને છે ને હાલી ના હમણાં પેલું સબૂત ક્યાં શું કહેવાય સપોર્ટ, હા મને યાદ નહીં સબૂત સબૂત બે માણસ સબૂત આલ દે ને તો નોમ થઈ જા.
ઓહો, સબૂત સબૂત કરીને દસ્તાવેજ થઈ જાય.
ના ના હજી તને ખબર નહીં પડતી.
એટલે ના કરે એવો નહીં નો સ્વભાવ. તો 5 વર્ષથી મને એવો રખતો.
અત્યારે તો ભાઈ ભાઈ હોય ને તો નહીં વિશ્વાસ ના રખાય. હેડ ના પાડે છે હેડ.
આમાં મારે બે ઓખવાની શરમ છે, સંબંધ છે 5 વર્ષનો, તે રીતના ના પાડવાની.
તને તો પાછી 500 ની 500 ની મળે એટલે તું તો ચેમ ચેમ ના પાડવા જાય.
તાને કોક તો અત્યારે આ જિંદગી કાઢવા માટે એટલા આવે છે તે મારા ઘર હેડ છે.
હા મને ખબર છે કે 500 ને 500 ગોધી બાપુ વાળી પાછી કરવી કને લાગે વગન મહેનત ની.
એ અત્યારે એટલા કમાતે વાસે પોણી આવે છે. ના ના, ગોધી બાપુની શકલ જોવી જ કાઠી છે તારે.
ના પાડીએ જાહેર ફટોફટ.
હું તો ના ના પાડું, માર તો બે ખોની શરમ અડે. અમાર વચિંદાનું ના પાડે તો એને દિલ ચેલું દુખાય.
તને આની શરમ આવે છે?
અલ્યા શરમ આવે જ કે 5 વર્ષથી રહેતા હોય ને વચિંદાનું હમણાં કાઢી લાવી ને.
આ ઘરમાં ને ઘરમાં રહીને તો પાછા શર્મિલા ઝાડ જેવા થઈ જાય કે શરમ આવે છે.
શરમ રાખો તો જ સંબંધ હેડે આગળ.
હાની શરમ?
તાને નકર કોરી વાસો કરે તો સંબંધ ના રહે.
એટલે તને શરમ રાખવા શું આલી છે નહીં ભગવાનને?
તો શરમ વેઠવી પડે તાને કોકને.
પેલું ફોનમાં મેં કાલે સમાચારમાં જોયું તું.
હું જોયું તું?
ત્યાં બે વાર મકાનમાં ભાડા વાળો રહ્યો ને તે નોમાં થઈ ગયું મકાન.
હા. ના હોય એવું થાય?
તાને બે માનનું પાછું હતું, આ તો કોઈ નહીં, બે માનનું હતું.
મને તો આવી ખબર જ નહીં.
એટલે તો હું તને તોય કહેવા આવ્યો અને તને એવું લાગે છે કે
અને આમાં હું ભજન હોભળું છું ને તું સમાચાર જોવો તે બધી તને ખબર હોય.
બે કઈ તો આ તો ભજન હો ભરતું ને હો ભરતું હોય ને હોય બે એનું કઈ જઈએ ના.
આજે કોમ કર.
તાના.
હું શું કહું?
હા.
એક કોમ કર, આમાં હું તો ના નહીં પાડી શકું. એટલે તું મારો ભાઈ છે ને, એટલે તું ખાલી કરી શકે. ના હોય તો તું કોક કરીને ખાલી કરાય.
હા, પૈસા બેઠા લાગ્યા. આમાં હું નહીં ખાલી કરી શકું, તું ના હોય તો જન ખાલી કરે.
એટલે પૈસાની
પૈસા ખાધા ને અને આમાં મારે જે વેર કરવાનો.
પણ મને આવી બધી ખબર જ નહીં કે નોમ થઈ જાય ને ના થઈ જાય.
હારું યાર જી એકન.
હું તો ના આવું, તું જઈને તમ તાર તારી રીતે કહેજે. અને એવું કોઈ બગાડતો નહીં, લડતો નહીં. 5 વર્ષથી રહેજે.
મારી માની છોકન ચાવી હોય કન મેં લીંજો તો ને ચાવી નહીં તે શિકાર કોઈ લઈ ગયું કહું થયું. આ ચાવી તો હોય કન હું આ વારે મેં લીંજો છું ને ચાવી નહીં કો વહી છે. હોય નહીં.
ગોટા હેડ ફટફટ ઘર ખોલ, શું કરા તું?
અંતે ખોલું ઘર.
ચમ?
ચાવી જ નહીં ને.
અલે ચાવી તા ના લીન મીએ.
હોય ને સરકાર તે ચાવી જ કોક લઈ ગયું કું થયું નહીં હોય ચાવી જ નહીં આ.
ભોન છે કે નહીં?
બોન તો છે.
આ તારું તૂટે એવું નહીં, ગમે ત્યાં ગઈને મારીશું તોય.
ઓમ દેવા રાખી તોડી નાખો.
અલા પણ ચાવી તું મેલી તને ખબર નહીં?
પણ હોય કન મેં લીંજો તું હોય નેચર.
ઘરને બહાર ભાડા આલી આલીને બેસી જાય છે. ના ના પાડું છું તો એ.
આ વળી પાછું આ તમારું હવે.
હોય નહીં આ તમારા ઘર કેટલા વાર હમ કઈને આલી છે? મારા ભાઈ ને શું ભાઈ?
એટલે કોઈ બાર આમ કોઈ ખોટ પડી કુ?
ના, ખોટ તો નહીં પડી, તમે બરાબર છો.
તાન પછી હા.
ભાઈ નરો નહીં, લડે નહીં કરી.
હા.
પણ ઘર છે ને અમે ખાલી કરી આલજો.
ચમ?
હવે સમય થઈ ગયો છે યાર, તમે બીજે ગમે તે ચોક હોતી લેજો.
એટલે પણ ટાઈમ સર ભાડું નહીં મળતું તમને?
અરે ભાડાનો સવાલ નહીં, હું તો મફત વાલું યાર. પેલો શોમો મારો ભાઈ તો તમારા પોતે કેટલું ભાવ લે છે?
500 રૂપિયા.
હા તો હું તો 500 ના લેવું. હમણાં તમે ગરીબ ઝોનમાં રહેતા હોય તો મારા હું ના રહેશે, ઘર પડી રહ્યું છે ખાલી.
પણ તમને નરગત હું નારી મને એ તો કયો ખબર પડે.
અત્યારે યાર ઘર વાલે ને 2-4 વર્ષ થઈ જાય એટલે ઘર પાસે નોમે થઈ જાય છે.
હું ના રાજી યાર તમન.
એ પણ એવો માણસ નહીં હું કે
તને ખબર ના પડે લે.
બાર રોજ ઉપર છે.
જબરી ના.
બાર રોજ ઉપર છે.
ના.
નહીં થાય ખાલી બાલી નહીં થાય ઘર.
ભાઈ, તમારું નામ હું?
અમથાબા.
અમથાબા. એટલે ઘર તમે આ એક બે દિવસમાં ખાલી કરી આલજો. એમથી આપણે કોઈ લડવાનું નહીં.
પણ મારી અલે હું ઓફર નતું.
ના મેર આવે. તમે એવા બંધ રહો, નહીં ખાલી ઘર નહીં થાય ઘર.
કેમ ના થાય? કેમ ના થાય? તારા બાને બનાવી છે?
ના થાય, અમે કેટલા વર્ષથી રહીએ છીએ.
અમને એક મેલે તો દોત બધા ખોવાઈ જાવ હોય કે ને.
હા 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 હા, બહુ બહુ થઈ ગયું, બહુ થઈ ગયું, બહુ થઈ ગયું.
હા,
ભાડું તમને ટાઈમ સર મળે છે તો તમારે કોઈ કહેવાનું નહીં આવતું.
ના થાય ખાલી ખાલી
મારે તો જે સોમાપા હા ને યોનથી વ્યવહાર ચાલે છે, તમારે મારે કોઈ કહેવાનું નહીં આવતું.
અમે શોભાબાને 5 વર્ષ રહેવાની આનો વારો હતો. અમારે 5-5 વર્ષનો વારો છે, એટલે સોમાભાઈ નો વારો પૂરો થઈ ગયો છે.
હા, એ વાત બરોબર.
આમાં મારો વારો આવે તો મારે તો હાલું તોય ના હાલું તોય.
કોઈ મનમાં તો ખટકતું નહીં કે 500 રૂપિયા ભાડું વાળું તો કોઈ 1000 રૂપિયા કરવાનું હોય એવું તો નહીં કે?
ના ના, એવું ના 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 ના, એવું નહીં.
હા,
પૈસા તો મારે ઘરનું આલી છે, કુદરતની લોટ આલી છે.
ઘરનું આલ્યું હોય તો બધા કોક રતું હોય તો રવા દો કે તમને ખટકે છે?
ના, બીજા હોધી લેજો,
તાને વારી
હા, અરે મારે તો
બીજો હોધી લેજો.
નહીં થાય ઘર.
સોમાપાને હું વાત કરી, તમારથી મારે કોઈ વાત કરવી નહીં.
તમે સોમોભા કોઈ નહીં કે જે છે મારે કરવાનું છે.
ચમ નાખે? અલે
આ માટી બાટી જોઈ પડે છે.
એમ કેવું છું, એ તો અધર આ છોકરાએ માટી નાખી તો ભૂઈ પડે.
હા,
હું એમ કેવું છું, હોભળો, તમાર જે મનમાં હોય ને, જે કૂચાતું હોય ને એ કહી દેજો પા. અને હું એક બીજું કેવું, ઘર તમારું જ રહે, ભાડાથી હું જ રહે, બરોબર? કોઈ એવું નહીં થાય કે હું તમારું ઘર હું નોમાં કરી લઈએ, એવો વ્યક્તિ હું નહીં.
હોવા.
ના, પણ આ મને 20 વાર ના આવે ને,
એ જે કરતા હોય બીજા કરતા હોય, અમે ના કરીએ એવું.
એટલાનો વિશ્વાસ.
તમારે ઘર ખાલી કરી દેજો યાર. બે દાડો બીજું કોઈ વાત મારે બધું લમના કૂટ ના ભરવાની હોય.
અલી યાર, અલી યાર, નોમ કરવું હોય તમને હાલ 2 મિનિટમાં નોમ કરી દે હું ઘર.
જો એટલે પણ તારે નહીં કહેવાનું એવું આવતું. આપણે તો સોમાભાઈથી વ્યવહાર છે યાર.
નોમ કરવાનું કે છે, નોમ કરવાનું કે છે.
ખોટા રીતે ભાઈ મારશો નહીં, મારશો નહીં.
અલી યાર, મારો શું લેવાય યાર?
તમારે જે કરવું હશે ને એ સોમાભાઈને કહી દે, ના હોય તો હું સોમાભાઈને ભેગો થઈએ. તમે અત્યારે
હા, તે તો સોમાભાઈ હું કહી દઉં છું, તે ખાલી કરી આલજે.
અલે તું ચાવી કોણ ના જવા દે, બીજો જપા, તું ચાવી ખોલ.
ખાલી કરી દેજો પાછા. હા, સાવીઓ બાવીઓ ખોઈ ખોઈ ચાલો છો, તમને શરમ નહીં આવતી રે?
એ તો તારું મારું છે, ચાવી ખોલ જાય તો બીજું તારું હોય જા.
ખાલી નહીં થાય ઘર, ખાલી નહીં થાય ને કરવાનું કરો.
અરે
ખાલી નહીં થાય,
એ એ એ એ રંજુબા, એ રંજુબા, ભાડું લઈએ છીએ, ભાડું લઈએ છીએ, ખોટી દાદાગીરી ના કરો છો.
ખાલી નહીં થાય, ખાલી કરી દેજો પાછા.
એ તો કરે જેવું તો કરીશું, કોઈ નહીં.
નહીં થાય ખાલી બાલી.
જો
ગરમી પડે છે, ગરમી પડે છે. આ ફૂલ ઝાડ આવે છે તે ફૂલ ઝાડ બધો લંઘાઈ જાય છે. પાણી પવા દે મને. આ જોજો કર્મે કર્મે કેવો થયો છે. આમાં પેલો જ્યો છે તે મગજમારી ના કરે તો સારું જ, પ્રેમથી કહેતો, નકે એનું મગજ પાછું અવરું જ. એને બોલતા તો આવડતું નહીં, મારા જેવો સ્વભાવનો નહીં.
બગાડે ના તો સારું છે ભારે સંગાતી.
જીતે બી લકડી મર કે બી લકડી, રેશમા ક્યા લકડી કા.
આયો ને આમ ભારતા વેતા આવ્યો ને તે લાકડી એમની ઉપયોગમાં નહીં આવતી. આ પોણી વેરી મોટું કરો તો આને એ લાકડી આવે છે ઉપયોગમાં.
એ બધું સોરામાં તારું કેરીના ગોટલા જેવું મોઢું લઈને પેલા કઈ ના આવ્યો.
હું કીધું
એ તો કેમ હું ઉષો ભાને મળે એમ કેતો, મારતો નતો માનતો.
તે બોલે જ નહીં કે બગાડી જ નતું કે પાછા નહીં લડવા મોકલ્યો તો
બોલીને તો આવ્યો છું ખાસ એ, પણ એ તો સેવું સેવું કહેતો તો ખબર છે તને કે નોમાં હું કરી લઈએ ઘર, કે તું શાનું એમ કહેતો તો.
હું કેતો હાલે એમ કોઈ નોમાં થતું હોય એમ કીધા આટે નોમાં થઈ જાય
એમ કીધું તે પાસે બે વરઘારી મેં તો નતો.
ના થાય. સહી મારી જોવો તાને નોમાં થાય એટલી તો ખબર પડે જ મને.
હજી તમને ખબર નહીં, 5-5 હજાર રૂપિયા કોક ના આલા ને ખાલી પૂરા ઉભા રહે ને તો નોમાં કરી આલે ઘર.
હા તે હું કીધું
એ તો એમ કહેતા કે હું જઈને છું ભાને માલું છું એમ કહેતા હતા.
સોમભાન તે આવશે તો આ જો હા તમે સંબંધ હોય તો
હા આયા ને લ્યો આયા.
આની સુમાબા આની ચર્ચા કરો
આવે.
કરો વાત કરો આમાં તમે
ને હું થયું ને હું કોઈ ખબર નહીં પડતી.
અલ્યા ભાઈ અમારા લોહી પી ગયો છે જોવો કે
તાનું
ભારામાં કોઈ તમને તકલીફ પડી કોઈ?
બહાર તો કોઈ તકલીફ નહીં પડી, પણ અમારે કરાર કરેલો છે ને તાબા, એટલે કે 5 વાર મારે રહેવાનું આવે છે, 5 વાર એના ભાગમાં આવે છે.
હા કેવો?
એટલે મારા 5 વાર એના ભાગમાં આવે ને એટલે તમારે ખાલી કરવું પડશે કરીએ.
બરોબર, એટલે તમારે જે 5 વાર આવતું તે મને ભાડાથી આલ્યું, અમે યોને રહવું હતું એટલે 5 વાર યોને આલવું એમ તો વાંધો નહીં.
હા એ 5 વાર મારે પૂરો થઈ ગયો. ઓહો 5 વાર મારે પૂરો થઈ ગયો.
હા તો વાંધો નહીં, તો એક કામ કરો કે તાન તો અઠવાડિયું કે 10 દાડા મને થોડી મુદત આપો, એટલે હું ચોક ઘર ચોક ભાડું તો હું પછી ખાલી કરી આલી તમને.
હા હા તે કશો વાંધો નહીં, લે એમ ખાલી કરી દે. હે
અઠવાડિયામાં કરી દેજો પાછા ખાલી.
પણ કે તાત્કાલિક તો થોડો કરી દઉં હું, મારે ચોક તો જોવું તો પડશે કે.
હા તે યોનું હમું રાખવા તો દો, ઘર તો હમું રાખશે તાને ખાલી કરી દે ચો જાય બાપડા.
અત્યારે તો કોઈ ઘર આવતું નહીં,
આ તો તમારી શંકા એવી છે કે કોઈ ના કરે કોઈ નોમ, એ તો કરવા વાળા કરે, ને કે મારા ફોન એવું કોઈ નહીં.
ના ના એવું નહીં એમ થાપા મારે એવું છે.
એ તો બધાના માથે પર તાન.
આમાં મારે તો જો મારા ભાગમાં હતું હું નતું આલ્યું તમને 5 વાર સુધી તમને કીધું
હા હાલ્યું ને,
હા
ખાલી કરો,
ના ના હાલ્યું હાલ્યું, 5 વાર મને રવા હાલ્યું ને, આપણે એવું ખોટું ના બોલાય. પણ આ હજી કીધું કે તમે હાલતા હોય તો હું રહું વળી, પણ તમે કહો છો.
પણ હાલતા હોય પણ આમાં ઓના ભાગમાં આવે છે 5 વાર એટલે
હા, મારા ભાગમાં આવશે એટલે મારા નથી આપવાનું.
આમાં ઓનો સ્વભાવ તો તમે જાણો જ છો કે કેવો છે.
હા હા પેલા આ તમારા છોકરા વર્ગી પડે, અમે ભાડાથી રહેતા, પણ આવું થાય તમે તો વિચારો યાર.
તાન પછી એ નહીં મોને નહીં મોને મારા જેવો ભોળો નહીં એ રહ્યો.
હા બરોબર. હે હારું હેડો, તો મને અઠવાડિયું 10 દાડા જે મુદત આપો તો હું ચોક ભાડો તો હું જોઈ લઉં હું કન, બરોબર?
કશો વાંધો નહીં.
હાર હાર
હારું હેડો, હું ખાલી કરી આલે પછી ઘડી ઘડી કન વાટા ના મારવા આવતા.
હા વાંધો નહીં, ના ના એ તો કહી દઉં હું.
અને પાછું સામાન હું ઘેર હોય ના તો તમારું હોય જ લઈ જજો પાછા. મેં
મારું જ લઈ જઈએ કે તમારું લઈ જઈને હું શું કરે, મારે જોન ત્યાં ફરવાનું હોય
એ આમાં તારે ચો કહેવાનું આવે બધું આ બધું
એમ નહીં.
તને ખબર પડે ના શોમાં?
નહીં લઈ જાય,
હું સોમા સોમા કરો, પણ હું એમ કેવું તો તમને ખાલી કરવાનું કીધું તો પછી તમને હું વાંધો હે?
હા હા ખાલી કરી દો, પણ આ તો હું મારી વસ્તુની વાત કરું છું કે બધું પડ્યું છે.
તે તમારું કોઈ વસ્તુ લઈને નહીં ના આવી જો, મારે જોન ત્યાં ફરવાનું હોય એટલે કોઈ મારે
નહીં લઈ જાય, કોઈ નહીં લઈ જાય. સ્વભાવ મને ખબર છે યુવાનો.
તાને
અલે અત્યારે તો શું હોય કે લાવો ને, આમાં ખાલી જ કરવાનું છે ને.
બધા તારા જેવું ના વિચાર, ખાલી કરવા દે કઈક બાતથી પેલા.
તો હું અઠવાડિયું 10 દાડા કેવું છું, તો ભાર હોય તો મને જોવા દો, પછી તમને ખાલી કરીને આપું.
હારું.
હા તો વાંધો નહીં, એમ થાપા તમ તારે 10 દાડા થા તો વાંધો નહીં.
હા હા,
અને ઘર ના મળે ને ભાડે તો ધર્મશાળામાં જતા રહેજો પાછા છટ લઈને.
એવા અમે નહીં તો ધર્મશાળામાં જતા રહીએ.
અલ્યા બોલવાનું માપ રાખ ને, બોલવાનું માપ રાખ.
અમને થોડી તો ખબર પડે છે, થોડી તો અમને ખબર પડે છે. અમે જો તો રહેવા વાળા નહીં, ભાડો હાલીને રહેવા વાળા છીએ.
પણ ભાડે ઘર ના મળ્યું તો આ તો એમ કઈ કઈ રહ્યો હોય.
પણ એ બધું તારે તો જોવાનું છે, તો મારો સંબંધ બગાડે.
મારે ત્યાં તો કેવું પડે.
અરે ભાઈ, 5 વાળાની બોલી હતી નહીં વાની, તો હું ખાલી કરીને આલું, પછી બીજી સફા ના કરો.
હાર
હા જો આમ થાપા વાંધો નહીં, એટલે ખબર છે કે બોલતા નહીં આવડતું એનો અમે.
હાલો, હું જઉં છું. હા, એ તો મને સ્વભાવની ખબર હે.
હા ને
હારું હાલો, ખાલી કરી દેજો.
એ હા.
બસ શાંતિ.
તને બોલતા ના આવડે તો ખબર ના પડે.
તું નાખી દી મને આઈને કે 5 વારનું બોનું કાઢીને આવ્યો, એ તો આ 5 વારનો ટોપિક લાવ્યો ને એટલે ખાલી કરી ના કરો.
હા
આ તો હું આઈડિયા લાવ્યો, તને ચમ બોલે દબાઈ ના બોલે હું હમો
હા, સાચી વાત. હારું, હું જઉં ઘેર તાને.
એટલે ભારે જ નવું છે, શાંતિથી અત્યારે ખાલી કરાવું પર હોમું ના પરાય.
સાચી વાત. હારું, હું ઘેર જઉં.
હાવ બે તો તને હું એક કામ કરું થોડું.
હાર હાર જા.
માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી. અને તમારે ભારિયાત હોય તો શાંતિથી ઘર ખાલી કરાવજો.
હા.